Hello મિત્રો, જય Shri Krishna, welcome to my new video. તો મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આવી ગયા છીએ અને મારું નામ છે Pravin Bhanderi. મિત્રો, પહેલા લગ્નમાં સાત ફેરા ફરતા હતા, હવે કેમ ચાર ફેરા ફરે છે? પેલા સાત અક્ષરવાળા હસબન્ડનું ચાલતું હતું અને હવે ચાર અક્ષરવાળી વાઈફનું ચાલે છે. જાનુ કે તારું નામ હાથ પર લખાવવું કે કાંડા પર? છોકરી કે એવી એવી આડી અવડી જગ્યાએ ના લખાવતો, સાચો પ્રેમ હોય ને તો મિલકતના દસ્તાવેજમાં નામ લખાવજે. મિત્રો, મહેમાન આવે ને ત્યારે બીજા દેશોમાં વાહ what a surprise, આપણા દેશમાં માંડ નવરા થાય ત્યારે કોઈક ને કોઈક તો ગુડાય જ. મરતી વખતે પત્નીએ કીધું, હાલો લાલાના પપ્પા સ્વર્ગમાં મળીશું. બીજા જ દિવસથી લાલાનો પપ્પા લાલાનો બાપો જુગાર રમવા માંડ્યો, દારૂ પીવા માંડ્યો, સિગરેટ પીવા માંડ્યો, તમાકુ બધું ચાલુ કરી દીધું અને ગમે તે થાય પણ સ્વર્ગમાં તો નથી જ જવું. પત્નીને ઉધરસ ચડી. પતિ કે તારા ગળા માટે કંઈક લેતો આવું. પત્ની કે પાંચેક તોલાનું મંગળસૂત્ર લેતા આવજો. પછી તો પતિને પણ ઉધરસ ચડી ગઈ. શિક્ષકે સવાલ પૂછ્યો, શાહજહાં કોણ હતો? ભૂરો કે કડિયો. શિક્ષક ગુસ્સે થઈને, ક્યાં ગધેડાએ તને આવું શીખવાડ્યું? ભૂરો કે સાહેબ, તમે તમે તો કાલે કહ્યું હતું કે શાહજહાંએ તાજમહેલ બંધાવ્યો હતો, એમાં મેં શું ખોટું કીધું? ટીચર કે બોલ ભૂરા, કયું પક્ષી ઝડપથી ઉડે છે? ભૂરો કે જેને ઉતાવળ હોય ને તે જ ઉડે. ટીચર શેખ સાંજ સુધી શાંતિથી માર્યો. ટીચરે ક્લાસમાં સવાલ કર્યા, ચલો બાળકો પોતાનું નામ અને પસંદ કરો. રાખો કહે મારું નામ રાકેશ છે અને મારી પસંદ જલેબી છે. મૂકો કે મારું નામ મુકેશ છે અને મારી પસંદ જલેબી છે. ભૂરો કે મારું નામ ભૂરેશ છે અને મારી પસંદ પણ જલેબી છે. ટીચર કે અરે વાહ, બધાની પસંદ એક સરખી. છેલ્લે મીઠી બોલી, મેમ મારું નામ જલેબી છે. ભૂરાને ફાંસીની સજા થઈ. જજ સાહેબે પૂછ્યું, બોલ તારી છેલ્લી ઈચ્છા કઈ છે? ભૂરો કે ઈચ્છા પૂરી કરશો? જજ સાહેબ કે મરનારની તો દરેક ઈચ્છા પૂરી કરાય. ભૂરો કે તો મારા બદલે તમે જ લટકી જાવ ને. ટીચર કે જો પાકિસ્તાન આપણી સીમા પર હુમલો કરે તો શું થાય? ભૂરો કે એ ઉપાધિ સીમાની મમ્મી કરશે, તમે તમારી ભણાવવા ધ્યાન આપી દો ને સાહેબ.
પતિ નાહવા ગયો ને પાછળથી પત્નીએ પતિનો મોબાઈલ ચેક કર્યો. કોન્ટેક્ટ લિસ્ટમાં એક નામ હતું, સેવ હતું કોરોના. પત્નીએ કોલ કર્યો તો રિંગ રસોડામાં જ વાગી. પતિ હજી સુધી બાથરૂમમાં જ ક્વોરન્ટાઇન છે. બોલો. એક ચેલાએ ગુરુજીને એવો પ્રશ્ન પૂછ્યો, હે ગુરુજી, એવી પત્નીને શું કહેવાય કે સુંદર હોય, ગોરી હોય, ઊંચી હોય, બુદ્ધિશાળી હોય, પતિને સમજતી હોય અને તેની સાથે કજિયો ના કરતી હોય? ગુરુજી કે મનનો વહેમ કહેવાય બેટા, મનનો વહેમ, શાંતિથી સૂઈ જા. મિત્રો, કાલે બે પ્રેમી પંખીડા એક જ ડીશમાં પાણીપુરી ખાતા હતા. એક બીજાની આંખોમાં આંખો પોરવીને છોકરો મસ્ત રોમેન્ટિક અવાજમાં શરમાઈને બોલ્યો, એકાદ બે મને ખાવા દે વાંદરીની. મિત્રો, છાપામાં આવતું રાશિફળ વાંઢાઓ જ વાંચતા હોય છે. પરણેલા તો ઘરવાળીનું મોઢું જોઈને સમજી જાય કે આજનો દિવસ કેવો હશે. પત્ની કે મારા માટે તો દૂર દૂરથી માંગા આવતા, બોલો. પતિ કે નજીક રહેતા હોય એ તો ઓળખતા જ હોય ને. ગામડાના એક કાકા બેંકમાં ખાતું ખોલાવવા ગયા. બેંક મેનેજર કે તમારી માતાનું નામ બોલો. કાકા કે મેલડીમાં. એકવાર ડોશીમાના ઘરમાં કૂતરું આવી ગયું. ડોશીમા કે હુડ હુડ. કૂતરું કે દબંગ દબંગ. સમજાતું નથી કે સ્ટેટસમાં શું મૂકવું અત્યારે. રોમેન્ટિક મૂકો તો કે ગોઠવાઈ ગયું, સેડ મૂકો તો કે બ્રેકઅપ થઈ ગઈ લાગે છે. એટલે તો શું અમારે એકલા ભજન જ મૂકવા, અને સ્ટેટસ ના મૂકો તો કે મરી તો નથી ગયો ને? મારા એકલાની વાત નથી કરતો, તમારી સાથે પણ આવું જ થયું હશે ને. પત્ની કે બપોરના ટાણે હાલો ડિનર લઈ લ્યો. પતિ કે ડોબી અત્યારે લંચ કહેવાય. પત્ની કે ડોબા આ ગઈકાલ રાતનું છે, મને શીખવાડે છે પાછો. ઘરવાળી બોલી, કહું છું સાંભળો છો, આ લગ્નમાં છોકરો હંમેશા જમણી અને છોકરી હંમેશા ડાબી બાજુ જ કેમ બેસે છે? પતિ કે નફા નુકસાનીના ખાતામાં આવક હંમેશા જમણી બાજુ અને ખર્ચા હંમેશા ડાબી બાજુ જ લખવામાં આવે છે. પતિ કે હું વિદેશ જાઉં છું. પત્ની કે ભારતમાં રહો તો સાડી મોકલજો, દુબઈમાં રહો દુબઈ જાવ તો ઘરેણા મોકલજો અને ફ્રાન્સમાં જાવ તો અત્તર મોકલજો. પતિ કે હું તો નર્કમાં જાઉં છું. પત્ની કે તો ત્યાં ગયા પછી તમારો વિડીયો મોકલજો, ખબર તો પડે કે બૈરીને હેરાન કરનારના શા હાલ થાય છે. મિત્રો, અહીં મારો વિડીયો પૂરો કરું છું. મિત્રો, વિડીયો પસંદ આવે લાઈક ને શેર કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા. જય શ્રી કૃષ્ણ, બાય બાય.
બરોબર છે, બરોબર છે, જય હો.